શું નામ તમારું?
અરે અરે ડાવસ ગામના રામાભાઈ ધુડાભાઈ ચૌધરી. આ મને ડાવસ ગામના ઉમેદવારે બધી આલમના માણસોએ મને સરપંચ તરીકે ફોર્મ ભરવાની તક આપી અને એના માટે હું સરપંચ તરીકે ચૂંટાવા ચૂંટણી લડવા તૈયાર થઈ ગયો છું. અને એના માટે હું તાલુકામાં તલાટીને અને છેક ગાંધીનગર સુધી મારા સાથ સપોર્ટ અને ભાઈ બહેનોને ગરીબ કે ગમે એ તો માણસનું કામ કરવા માટે હાજરી મારી ચોવીસ કલાકની ડાવસ ગામના પંચાયતે હાજરી હું ચોવીસ કલાક આપવા બંધાયેલો આ ગામને. અને ગામનો મને એટલો વિશ્વાસ છે કે જેવા ગામે મને તાળી કૂટીને ઊભો કર્યો એવો મને ખૂબ ખૂબ વિજય બનાવવા મને ખૂબ બધા આલમના વસ્તીઓને મને ખૂબ ખૂબ ભાઈ બહેનો મને વિશ્વાસ છે કે મને વોટ આપી અને વિજય.
હું ધર્માભાઈ જયસુખભાઈ ભૂતળિયા, ડાવસ ગ્રામ પંચાયત અને મોય સરપંચની ઉમેદવારી આ ફેરે લોકોના અને જવાન છોકરાઓના અને અઢારે આલમના કહેવાથી છેલ્લા ચાર ચાર પાંચ વર્ષથી આપણે પહેલાં બી એકવાર બિનહરીફ કરી, એ વખતે ઠાકોર સમાજના ઉમેદવાર હતા. આપણે ગામમાં રાગ રહે એના માટે આપણે ઉમેદવારી ખેંચી લીધી અને એ વખતે એ સમાજે મને વિશ્વાસ આલેલો કે આવતી ફેરે ધર્માભાઈ તમારી સમાજને અમે બિનહરીફ કરશું અને બિનહરીફ થયા ન થઈ તો ચલો આપણે ચૂંટણી લડવાની આવી, તો નિર્વિવાદ, કોઈ વિવાદ વગર અમારે ચૂંટણી લડવાની.